ભગવાન શ્રી રામજીનો જન્મ અત્યારે બપોરે 12 વાગે ખૂબ આનંદપૂર્વક સમગ્ર વિશ્વમાં જ્યાં જ્યાં હિન્દુઓ વસે છે એ બધા તન મનથી ભગવાન રામનો જન્મદિવસ ઉજવે છે. આપણા અમદાવાદના પવિત્ર જગન્નાથજી મંદિરમાં પણ દર વર્ષની પ્રણાલી પ્રમાણે આજે રામ જન્મ ઉત્સવની આરતી થઈ અને 24 કલાકની ધૂન જે ગઈકાલથી ચાલુ હતી એની પણ બપોરે પૂર્ણાહુતિ થઈ. એટલે ભગવાન રામનો જન્મ બધા જ જ્યારે ઉજવે છે ત્યારે આ વખતે તો આપણને બધાને વિશેષ આનંદ છે કે અયોધ્યામાં ભગવાન રામલલ્લા જે અત્યાર સુધી લગભગ 500 વર્ષ સુધી ઝૂંપડીમાં વિરાજમાન હતા અને ભગવાન રામનો જન્મ ઝૂંપડીમાં ઉજવવો પડતો હતો, પરંતુ આપણા બધાના સદનસીબે બધા જ હિન્દુઓની ઈચ્છા હતી, લાગણી હતી, માગણી હતી એ પ્રમાણે અયોધ્યામાં ભગવાન રામનું ભવ્ય વિશાળ મંદિર પૂર્ણ થઈ ચૂક્યું છે. અને આ વર્ષની રામનવમીનો ભગવાન જન્મનો ઉત્સવ એ પ્રથમ વખત આ ભવ્ય મંદિરમાં જ્યારે ઉજવાઈ રહ્યો છે ત્યારે એનો ખૂબ વિશેષ આનંદ કરોડો હિન્દુઓમાં છે. ત્યારે સ્વાભાવિક આ મંદિરનું નિર્માણ કરનારા સૌ પૂજ્ય સાધુ સંતો અને એને મૂર્તિમંત કરનાર વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીને આજે આપણે ચોક્કસ યાદ કરીએ કે એમના બધાના પ્રયત્નોથી અને નામદાર સુપ્રીમ કોર્ટના આદેશથી ભગવાન રામનું મંદિર પૂર્ણ થયું. અત્યાર સુધીમાં પ્રતિષ્ઠા થઈ ત્યારથી 1 કરોડ જેટલા ભક્તો દર્શન કરી ચૂક્યા છે. દરરોજ લાખો ભક્તો ત્યાં દર્શન કરવા જાય છે. ત્યારે ત્યાં પણ આજે ખૂબ આનંદ ઉત્સાહથી ભગવાન રામનો જન્મદિવસ ઉજવાયો છે. આપણે બધા અહીંયા છીએ, પણ જ્યાં જ્યાં ભગવાન રામના યાદ કરીએ ત્યાં એમના આશીર્વાદ આપણને બધાને પ્રાપ્ત થાય છે. અને હું બધાને ભગવાનને પ્રાર્થના કરું કે બધાને ખૂબ આનંદ અને ખૂબ પ્રગતિશીલ અને ખૂબ દેશભક્ત બનાવે અને સમગ્ર વિશ્વનું કલ્યાણ કરે.
નીતિનભાઈ, ભગવાન શ્રી રામ મર્યાદા પુરુષોત્તમ છે, પરંતુ અમુક વખત આપણા નેતાઓ છે તેમના નિવેદનોમાં એ મર્યાદા ચૂકાય છે, એના વિશે આપનું શું કહેવું છે?
જો ભગવાન રામની મર્યાદા એ તો હજારો વર્ષથી ચાલતી આવી છે ને હજારો વર્ષથી જ્યાં સુધી દુનિયાનું અસ્તિત્વ છે ત્યાં સુધી રહેવાની છે. એટલે દરેક વ્યક્તિ શક્ય એટલું આ મર્યાદામાં રહે એવું આ ભગવાન રામના આશીર્વાદ બધાને પ્રાપ્ત થાય એવી પ્રાર્થના કરું છું.
રામના નામે રાજકારણ થવું જોઈએ?
ને કોઈ રામના નામે રાજકારણ કે ધર્મના નામે રાજકારણ કરવું પણ ના જોઈએ, પણ ધર્મ અને રાજકારણ એ એક સિક્કાની બે બાજુ જેવું છે. ધર્મની રક્ષા કરવી હોય, સંસ્કૃતિની રક્ષા કરવી હોય, દેશની રક્ષા કરવી હોય તો સ્વાભાવિક છે કે ધર્મના આદર્શો પ્રમાણે ભગવાનના દર્શન કરી અને પૂજા કરી, આશીર્વાદ પ્રાપ્ત કરી અને દેશને આપણે આગળ વધારી શકીએ છીએ. એટલે ધર્મ અને દેશ બંને એક સાથે જોડાયેલું છે. અને દુનિયામાં મેં પહેલાં પણ કહ્યું છે કે ભારતમાં ફક્ત એક દેશ એવો છે ભારત, કે જ્યાં આગળ હિન્દુઓ સંપૂર્ણ રીતે પોતાના ધર્મની બધી જ પ્રણાલી પ્રમાણે તહેવારો, ઉત્સવો બધું ઉજવી શકે છે. દુનિયામાં ફક્ત ભારત જ હિન્દુઓ માટેનું એક રાષ્ટ્ર છે. એટલે હિન્દુ રાષ્ટ્રને, ભારત રાષ્ટ્રને સુરક્ષિત રાખવા માટે ધર્મના પણ આશીર્વાદ મેળવે.
આ સાથે હાલ બુલેટિનમાં સમય થયો છે વિરામનો.